Surendranagar ના મોટી કઠેચી ગામમાં ખેડૂતોના ખેતરોમાં વરસાદના પાણીનો નિકાલ ન થતા ખેડૂતો રોષે ભરાયા. પાણીના નિકાલ માટેનું નાકું કેટલાક આવારા તત્વો દ્વારા બંધ કરી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો. આના પરિણામે વરસાદનું પાણી ખેતરોમાં ભરાઈ રહ્યા હતા, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા, જેનાથી ખેડૂતોને મોટું નુકસાન થયું. સમસ્યાની વિગતો ખેડૂતોએ મોંઘા બિયારણ, ખાતર, દવાઓ, મજૂરીના ખર્ચ વાવેતર કર્યું, પરંતુ નાકું બંધ થવાને કારણે વરસાદનું પાણી ખેતરોમાં ભરાઈ ગયું. આનાથી ખેતરોમાં પાકને નુકસાન થયું, ઉપરાંત જમીનનું ધોવાણ થયું, જેનાથી ખેડૂતોની મહેનત અને આર્થિક રોકાણ પણ પાણી ફરી વળ્યું. ખેડૂતોએ આ સમસ્યાને લઈ જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરી, પરંતુ હજુ સુધી નાકું ખોલવામાં આવ્યું નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વારસો વર્ષ નિષ્ફળ જાય છે. એને એના એમાંથી બહુ પાકનું નુકસાન મળતા અને હુરા તલાવડાનું નાકું મેકતા નથી. આદિવાસી લોકો છે, એમના ખેતરો આવે છે એટલા માટે. અને આ અરજી અમે લગભગ આ તે પાંચ વર્ષ પહેલાં આપી હતી.
મોટી કઠેચી ગામમાં મારું ખેતર હોય, અહીંયા એંસી વીઘામાં પાણી ભર્યું રહેતા છતાં હુરા તલાવડામાં નાકું મૂકવા જોઈએ છે. આદિવાસીના ખેતર છે તો છતાં અહીંયા નાકું મૂકવા જોઈએ. અમારી ઉપર એગ્રોસિટી લગાવે છે તો અમારે નાકું મૂકવા જવા જઈ શકતા નથી. અમારે એંસી વીઘામાં ખેતી બાતલ થાય છે તો કોઈ આનું નિરાકરણ લાવતી નથી પંચાયત.